પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલા ગાંધી પાર્ક, રમણ પાર્ક અને શ્રીજી પાર્ક વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ખોદકામના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બેદરકારીપૂર્વક અને મનફાવે તે રીતે કામ થતું હોવાથી સમગ્ર વિસ્તારના હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતાં સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે. પોરબંદર ટાઈમ્સની ટીમે સમગ્ર વિસ્તારની મુલાકાત લીધી હતી અને સ્થાનિકોને પડતી મુશ્કેલીઓને વાચા આપવા પ્રયાસ કર્યો છે. ત્યારે જોઈએ આ ખાસ અહેવાલ. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ થઈ છે, જેમાં અગાઉ ઠેર ઠેર ખોદકામ થયું હતું, પરંતુ લેવલિંગ કરવામાં આવ્યું ન હતું. આથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આડેધડ કામગીરીના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. હવે કોઈ જવાબ આપતું નથી અને આ વિસ્તારના લોકો નિયમિત વેરો ભરે છે, તેમ છતાં પાલિકા દ્વારા યોગ્ય મોનિટરિંગ કરવામાં આવતું નથી, જેના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ભૂગર્ભ ગટરનું કામ લોકોની સુવિધા માટે થયું છે, પરંતુ આ જ કામ મુશ્કેલી સર્જી રહ્યું છે. સ્થાનિકોએ એકત્ર થઈ પાલિકા તંત્ર સામે પણ આક્રોશ ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરના ખોદકામ માટે કોઈ આયોજન કર્યા વગર આડેધડ અને અણધડ રીતે કામ થઈ રહ્યું છે, જેના લીધે લોકોને મુશ્કેલી પડી રહી છે. દરરોજ વાહનો સ્લીપ થવાના બનાવ બન્યા રહે છે, જેથી શાકભાજીથી લઈને દૂધ દેવાવાળા પણ આવવાના ધંધાર્થીઓ ઇનકાર કરે છે. ભૂગર્ભ ગટર માટે બનાવેલા ખાડાઓમાં માટી બેસી ગઈ છે, જેના કારણે લોકોને ચાલવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે. ખાસ કરીને નાના વાહન ચાલકો વાહનોમાં ખાડાઓમાં ફસાઈ રહ્યા છે. નાના મોટા અકસ્માતની હારમાળા સર્જાય છે. ત્યારે પાલિકાના કોન્ટ્રાક્ટરને દરેક સ્થળે યોગ્ય પુરાણ કરવા સૂચના અપાઈ નથી અને મોનિટરિંગની જવાબદારી હોવા છતાં પાલિકાના કોઈ અધિકારી કે કર્મચારીઓ હજુ સુધી ડોકાયા જ નથી. કામગીરી અંગે રજૂઆતમાં સ્થાનિકોને કોઈ દાદ દેતું નથી, તો સુધરાઈ સભ્ય પણ મૌન ધારણ કરીને બેઠા છે, જેના લીધે લોકો જાય તો જાય ક્યાં તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે તો કલેક્ટર અંગત રસ લઈ આ સમગ્ર કામગીરીનું મોનિટરિંગ કરાવે તો જ વ્યવસ્થિત કામગીરી થાય તેવું સ્થાનિકોને લાગી રહ્યું છે. ગાંધી પાર્ક વિસ્તારની વાત કરીએ તો અહીં શેરીઓ અને ગલીઓ ત્રણ દિવસથી ખોદાઈ ગઈ છે, જેથી ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી અને આ વિસ્તારમાં પાણી વિતરણમાં પણ ધાંધિયા જોવા મળે છે. ઉપરાંત સફાઈ પણ થતી ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. તો બીજી તરફ નજીકમાં જ આવેલ રમણ પાર્કમાં પણ આનાથી બદતર પરિસ્થિતિ જોવા મળે છે, કારણ કે અહીં છેલ્લા પંદર દિવસથી રસ્તાઓ ખોદાઈ ગયા બાદ કોઈ કામગીરી થઈ નથી, જેથી બાળકો શેરીમાં રમી શકતા નથી. સમગ્ર વિસ્તાર બાનમાં લેવાયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે પીવાનું પાણી પણ પંદર દિવસે આવ્યું છે. ખાડા કર્યા બાદ રસ્તાઓ સમથળ કર્યા નથી, જેથી રસ્તાઓ પર પથ્થરના ઢગલા જોવા મળે છે.
તો શ્રીજી પાર્ક વિસ્તારના ઘણા દિવસ પહેલા રસ્તા ખોદી નખાયા હતા, સાથે સાથે પાણીની પાઇપલાઇન પણ તૂટી ગઈ હતી, જેથી પાણી વિતરણ પણ બંધ છે. ખોદકામના કારણે શેરી ગલીઓમાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. શાકવાળા કે દૂધવાળા પણ આવી શકતા નથી. વડીલો અને બાળકોની સ્થિતિ વધુ કફોડી થઈ છે. સમગ્ર ઉદ્યોગનગર વિસ્તારમાં આવી સ્થિતિ સર્જાઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટરો પર રાજકીય આકાઓનો હાથ હોય તેમ લોકોને ગણકારતા નથી અને આડેધડ મનફાવે તે રીતે કામગીરી કર્યા રહે છે, જેના લીધે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું. કેટલીક જગ્યાએ ગટરના પાણી ખોદકામના કારણે બોર સાથે ભળ્યા હોવાથી બોરનું પાણી પણ વપરાશ લાયક રહ્યું નથી. ઉપરાંત ખોદકામ બાદ રસ્તાનું યોગ્ય રીતે લેવલિંગ કરાયું ન હોવાથી રસ્તા પર વાહન ચલાવીએ તો ઠીક, પરંતુ પગપાળા ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. ખખડધજ રસ્તાના કારણે સતત અકસ્માતનો ભય રહે છે. રસ્તાના ખોદકામ બાદ ભરતી નાખી છે, જેમાં મસમોટા પથ્થર હોવાથી રસ્તા પરથી પસાર થતી વખતે પથ્થરો પણ લાગે છે અને સાંજના સમય બાદ તો બાળકો અને વડીલો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. આવી કામગીરીમાં પાલિકાના એન્જિનિયર દ્વારા મોનિટરિંગ કરવાનું હોય છે, પરંતુ કર્મચારી પણ કામ શરૂ થયું ત્યારથી ડોકાયા નથી. ખોદકામ કરનારને રસ્તાનું લેવલિંગ કરવા જણાવ્યું, પરંતુ તે પણ જવાબ આપતા નથી. આથી વહેલી તકે પીવાના પાણીનું વિતરણ નહીં થાય અને રસ્તાનું યોગ્ય રીતે લેવલિંગ નહીં કરવામાં આવે તો મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્ર થઈ અને પાલિકા કચેરી ખાતે પણ મોરચા માંડશે તેવી ચીમકી પણ અપાઈ છે. આ સમયે સ્થળ પર રહેલા યશ કન્સ્ટ્રક્શનના કર્મચારીને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે બે દિવસમાં સંપૂર્ણ વિસ્તારમાં વ્યવસ્થિત કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવામાં આવશે. નિપુલ પોપટ, પોરબંદર.
અમારો રમણ પાર્ક વિસ્તાર છે. મારું નામ પ્રમોદભાઈ સિંગડિયા છે અને અમે અહીંયા બધા આ રમણ પાર્કના રેસિડેન્ટ બધા રહીએ છીએ. અને ગટરના જે કામ જે ચાલુ થયા છે એમાં ગટરના પાઇપ જે છે તે આડેધડ ખોદકામ કરી અને નાખવામાં આવેલા છે. એને કારણે પાણીની જે નગરપાલિકાની જે પાઇપલાઇન હતી તે ડેમેજ થઈ અને વારંવાર આ લોકોનો કોન્ટેક્ટ કરવા છતાં કોન્ટ્રાક્ટર કરણભાઈને વાત કરી, એના જે એન્જિનિયર જે છે એને પણ વાત કરી, દીપભાઈ અહીંથી ડોકા તાણી વહી જાય, કોઈ આવતું નથી. પ્રજા હેરાન થાય છે, પ્રજા હાલાકી ભોગવે છે, એમાં તંત્રને વિકૃત આનંદ આવે છે. અને આ તંત્રને અમે જગાડવા માટે આજે આ મીડિયા મારફત અમે એ ત્યાં સુધી પહોંચાડીએ. પંદર દિવસથી આ સમસ્યા છે, છોકરાઓ રમી શકતા નથી, સાયકલ ફેરવી શકતા નથી અને શેરી આખી ચક્કાજામ કરી દીધી. એટલે આ જે સમસ્યા જે છે તે સમસ્યાનું વહેલું નિરાકરણ આવે, નહીતર પછી અમારે લેખિતમાં કે આગળ કંઈક ફરિયાદ કરવી પડે. એટલે આ મીડિયા મારફત અમે તંત્રને જગાડવાનો પ્રયાસ કરીએ છીએ કે ભાઈ અમારી હાલાકી જુઓ, અહીંયા આવીને તપાસો. પાણી આવે તો ડોળા પાણી આવે, પીવાનું પાણી અમને પંદર દિવસે મળ્યું રિપેર કર્યા પછી, અને રિપેર કર્યું તો પણ બરાબર રિપેર કર્યું નથી.
અને બ- બોરના પાણી જે છે તે ખરાબ છે, ખારા પાણી છે અને મીઠા પાણી વગર અમારે ચાલે, બ- નગરપાલિકાનું પાણી આવે એના ઉપર નિર્ભર છે. તો આવી રીતે આ પંદર દિવસથી આ ખાડા કરી ગયા છે, હાલવાની તકલીફ, નીકળવાની તકલીફ. હે, વડીલો જે છે, પેલા રેકડી વાળા બાપા જે છે, એકવાર તો રેકડી જે છે રેકડી હોતા પડ્યા ને પગમાં લાગી ગયું. તો આ લોકોને વારંવાર કહીએ છીએ, કામ તમે જે ભાઈ કરો છો વ્યવસ્થિત કરો અને સારું કામ કરી અને પ્રજાની હાલાકી જે છે એને વધારે ન પેલી કરે એવી આ નમ્ર નિવેદન સાથે હું અરજ કરું છું.
હું Mukeshbhai Vyas, Shreeji park block number ચારસો બારમાં રહું. અમારી ગલીમાં છેલ્લા પંદર દિવસથી ખોદકામ કર્યું છે. એને બુરવા માટે દરરોજ સવારે અમારે કોન્ટ્રાક્ટરને ગોતવાનો અને સાંજે એ સાડા પાંચે એના મજૂર લઈને આવે, છ વાગે એના મજૂર વયા જાય. આઠ દિવસ સુધી હજી ઈને એ કન્ડિશનમાં છે, બરાબર. હવે હાલવાની તકલીફ પડે છે, પાણીની લાઈનો તૂટી ગઈ છે, કોઈ પ્રકારના ખાડા ખબડા, વાહન આવતા નથી. સિનિયર સિટીઝન આમાં હાલે તોય કેમ ચાલી શકે? એટલે આવી ભયંકર તકલીફમાં અમે જીવીએ તો પંદર દિવસ સુધી જો આવી રીતે કોન્ટ્રાક્ટના કામ થતા હોય તો પછી આ ક્યારે થશે એ અમારો પ્રશ્ન છે કે હવે આ સોસાયટીને ક્યારે જૂનો રસ્તો હતો એવો ન મળે તો કઈ નહીં, પણ હલાય એવો રસ્તો મળે એવું ક્યારે થશે?
તમે કાઉન્સિલરને રજૂઆત કરી તમારા વિસ્તારના?
હા, કાઉન્સિલરને રજૂઆત કરી હતી. કાઉન્સિલરે કીધું હતું, કાઉન્સિલરને ફોન કર્યો હતો તો ઈ અહીંયા આવ્યા નથી, બરાબર. કાઉન્સિલરને રજૂઆત પણ કરી ફોનથી કે ભાઈ આ બાપુ આ કંઈક કરાવો, તો એણે કઈ પ્રત્યુત્તર, સાનુકૂળ પ્રત્યુત્તર આપ્યો નથી.
કોણ છે કાઉન્સિલર?
મહેન્દ્રસિંહ બાપુ.
મારું નામ આનંદ વ્યાસ છે. હું શ્રીજી પાર્કમાં ચારસો તેર નંબરના બ્લોકમાં રહું છું અને એક નોકરિયાત વ્યક્તિ છું. છેલ્લા પંદર દિવસ થયા, ત્રેવીસ તારીખ ત્રેવીસ નવેમ્બરથી એવું કહી શકાય કે શનિવારના રોજથી આ શેરીઓ, આસપાસની તમામ શેરીઓ જે છે શ્રીજી પાર્ક, રમણ પાર્કની છે, એ જેસીબી દ્વારા ખોદાઈ છે અંડરગ્રાઉન્ડ ગટરના કાર્ય અનુસાર, અને યશ કન્સ્ટ્રક્શન દ્વારા આ કાર્યની શરૂઆત કરી હતી. છેલ્લા પંદર દિવસમાં એકેય ગલી છે એમાં પ્રોપર પ્રકારનું કામ થયું નથી. બધી જગ્યાએ થોડું થોડું ખોદી અને લાઈન ના નામે ખોદીને જતા રહે છે અને પાછું યોગ્ય રીતે બુરાવવામાં પણ નથી આવતું. સાથે સાથે બીજી તક હાલાકી એટલી પડે છે કે પ્રજાજનો એ રસ્તા ઉપરથી ચાલી નથી શકતા. મોટા મોટા પથ્થરો, ખડકો જેવું એક સાઈડ ઢગલો કરી દેવામાં આવે ને મોટા મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને પાણીની લાઈન છેલ્લા પંદર દિવસથી અહીંના પ્રજાજનો છે એ મીઠા પાણી વગરના વંચિત મીઠા પાણી સાથે જીવન જીવે છે. અને દરેક વખતે જ્યારે એવું કહેવામાં આવે કે ભાઈ તમે આ સમસ્યાનું સમાધાન કરો, સમસ્યાનું સમાધાન કરો, અહીંયા આવીને લેવલિંગ કરો, એક શેરી ખોદીને એને પૂરું કાર્ય કરીને પછી બીજી જગ્યાએ જાઓ, તો એવું કાર્ય કરતા નથી અને બધી જગ્યાએ એક સાથે ચાર પાંચ જેસીબી ચલાવીને દરેક જગ્યાએ દરેક ગલી છે એ ખોદી નાખે છે.
અમે નોકરિયાત વર્ગ તરીકે જ્યારે નોકરી ઉપર જઈએ છીએ ત્યારે રસ્તો પસંદગી કરવામાં તકલીફ પડે કે કઈ જગ્યાએથી નીકળવું. પાછા આવીએ ત્યારે પણ એ તકલીફ હોય કે હવે આજે આ પાછા ઘરે જવા માટે કયો રસ્તો લેવાશે. અને એ પણ ઠીક, પંદર દિવસથી જ્યારે આ તકલીફ હાલતી હોય ત્યારે સિનિયર સિટીઝન ઘણા બધા જે છે કે જેને ચાલવામાં તકલીફ પડી હોય ને ઘણા લોકો પડીને ઘવાણા પણ છે, તો એની જિંદગી જો આમાં જોખમાય તો એ જિંદગીની જે છે એ કિંમત કોણ ચૂકવશે? જો એ કોઈ વ્યક્તિને તકલીફ પડી, આવામાં કોઈ વ્યક્તિ જો બીમાર હોય, દર્દી હોય, દાખલા તરીકે કોઈ પ્રસૂતિવાળી મહિલા હોય કે કોઈ બ્લડ શુગરના પેશન્ટ હોય, તો અહીંથી લઈ જવા માટેનો પણ રસ્તો અત્યારે નથી. અને તકલીફોમાં એટલી હદે તકલીફ પડે છે કે બધી જગ્યાએ ખોદી લખેલું છે તો કોઈ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ નથી શકતો, એના વાહનો આવતા નથી, ચાલીને જવામાં પણ એટલી તકલીફ છે. અને લેવલિંગનું કામ છે એ કરવા આવતા નથી. અને જ્યારે રજૂઆત કરીએ ત્યારે કહે કે આજ સાંજે થઈ જશે, મીડિયામાં તમે વાત ના કરતા, આજે થઈ જશે, એમ કરતા કરતા ખોટા વાયદા વચકા છેલ્લા પંદર દિવસમાં સાત થી આઠ વાર આપેલા છે. અને પ્રજાજનો જ્યારે એની પાસે જાય ત્યારે સાંજે સાત પાંચ સાડા પાંચે કામ ચાલુ કરાવે છે અને છ વાગે મજૂર એનું કંઈક કહે છે કે મારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે આજના દિવસનું કામ પૂરું, એટલે કામ ત્યાં ને ત્યાં અટકાવીને નીકળી જાય છે. તો પ્રજાજનોની આ હાલાકી છે એના ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર અરજ છે.
યસ કન્સ્ટ્રક્શન. તો આ લોકો સ્થાનિકોની એવી ફરિયાદ છે કે ભાઈ લેવલિંગ કરતા નથી, ખોદકામ કરો પછી બુરતા નથી.
નહીં, લેવલ લેવલિંગ તો ચાલુ છે. લેવલિંગ હું પોતે જ દઉં છું લેવલ, અને બે દિવસનો ટાઈમ આપો, બધું કમ્પ્લીટ થઈ જશે ને બ્રેકિંગ બંધ છે.
આ લોકોને પંદર દિવસથી, આ લોકો એમ કે પંદર દિવસથી આ હેરાનગતિ થાય, પંદર દિવસ એવું આવ્યું નથી, તો એ શું કહેવાનું?
બરોબર બરોબર છે. એમાં અમારી ને અમારું જેસીબી હાલે, પાછી લાઈન તૂટે છે, એટલે બે દિવસનો ટાઈમ આપો, થઈ જશે.
એમને આ લોકોનું કહેવાનું એમ છે કે સાડા પાંચે માણસો આવે છે
ટાઈમ આપ્યો એ પૂછો,
હમ
અને છ છ વાગે વયા જાય, અડધો કલાક જ કામ કરે છે.
કેટલી વખત મુદત માંગી એ પૂછો એને.
તમે સવારે સાડા આઠ થી સાંજે સવારે સાડા આઠ થી સાંજે છ સાડા છ સુધી ગમે ત્યારે આવો, કામ ચાલુ જ છે આપણું.
સાડા પાંચે મજૂર આવે, અમે સાક્ષી છીએ ને એની સામે.
આટલું અવડું કામ ચાલુ હોય, આગળ પાછળ થઈ શકે
તો આ સ્થાનિકો ખોટું બોલતા હશે કે હું આ
એમની તો સ્ટેપ બાય સ્ટેપ
નહીં.
લોકો ખોટું બોલતા હશે? હું આ
એમની એક એક વિસ્તારમાં કરવાનું હોય કે બધું ભેગું ખોદી નાખવાનું, આખે આખો વિસ્તાર બધો હોય?
મટીરિયલ નતું એના લીધે મોડું થયું છે, પણ બે દિવસનો ટાઈમ માંગ્યો છે, બે દિવસમાં થઈ જાય.
કઈ કંપની છે?
Yes construction.
ક્યાં બે દિવસમાં કયા એરિયામાં, રમણ પાર્કમાં થાય, કયા પાર્કમાં થાય, બધા એ સમસ્યા આખા વિસ્તારમાં બે દિવસમાં થઈ જાય.
ટોટલી જેટલું ટોટલી જેટલું પેન્ડિંગ છે, જેટલું પેન્ડિંગ છે તે બધું.
હાલો.